જય માતાજી, હું છું વનિતાબેન ગોંડલિયા, રાજકોટથી. મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે જે તુવેરની કઢીની રેસીપી મૂકી હતી એમાં આપણે કમેન્ટ આવી હતી મીનાક્ષીબેન કઢીવાલાની કે તુવેરની કચોરીની રેસીપી બતાવો. તો આપણે આજે બનાવશું લીલી તુવેરની કચોરી. તો લીલી તુવેરની કચોરી બનાવવા માટે મેં અહીંયા મોટો વાટકો એક લીલી તુવેર લઈ લીધી છે, ફોલીને દાણા કાઢી લીધા છે આપણે. એક વાટકો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, એક વાટકો મેંદાનો લોટ લીધો છે. આ બેનું પ્રમાણ સરખું રાખવાનું છે. થોડીક કિસમિસ લીધી છે અને થોડાક કાજુના કટકા કરીને લીધા છે. આમાં થોડોક આદુનો ટુકડો છે, લસણની કળી છે થોડીક અને બે તીખા મરચાં આવે એ લીધા છે. અહીંયા મેં સિંગદાણા શેકીને લીધા છે, ઉપરની ફોતરી કાઢી નાખી છે. આપણે આને ભૂકો કરવાનો છે મિક્સર જારમાં. વઘાર માટે આપણે થોડા તલ લઈ લીધા છે, એક ચમચી જેટલી હળદર લીધી છે, થોડીક હિંગ લીધી છે, આખું જીરું લીધું છે, ત્રણ ચમચી જેટલું આપણે ઘી લીધું છે મોણ માટે, એ નાખવાનું છે. અહીંયા મેં ટોપરાનું છીણ લીધું છે મોટી ચમચી જેટલું. અહીંયા મેં ખાંડ લઈ લીધી છે, સ્વાદ પ્રમાણે આપણે નાખી દેવાની છે. અહીંયા લીંબુ લીધું છે એક, મેં એને કટિંગ કરીને રાખ્યું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લીધું છે. અહીંયા વઘાર કરવા માટે આપણે તેલ લઈ લીધું છે. તો હવે આપણે આ તુવેરને પહેલાં મિક્સર જારમાં અધકચરી કરી નાખવાની છે. તો હવે આપણે તુવેરને કરી નાખીએ. તુવેરને તુવેરને મિક્સર જારમાં નાખતા પહેલાં આપણે આ બધું આમાં મિક્સ કરી લેવાનું છે, એક સાથે બધું થઈ જાય. આપણે આવી રીતના મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે. આવી રીતના ક્રશ કરવાનું થોડું આખા ભાંગુર એ રીતના, અને સિંગદાણાનો પણ પાવડર કરી લીધો છે. તો કચોરીનો મસાલો બનાવવા માટે આપણે અહીંયા તેલ મૂકી દઈએ, ગેસ ચાલુ કરી દઈએ. અહીંયા દોઢ પાડું જેટલું તેલ લઈ લીધું છે. આમાં તેલ કંઈ બહુ ઝાઝું નાખવાનું નથી, થોડું નાખવાનું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે. આપણે જીરું લીધું છે અડધી ચમચી જેટલું, એ નાખી દઈએ. તલ નાખી દેવાના છે આપણે લીધા છે એ. એમાં થોડી આપણે હિંગ નાખી હિંગ નાખી દઈએ. હવે એમાં કસ નાખી તુવેર આપણે નાખી દેવાની. આમાં ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની.
આવી રીતના હલાવી લેવાનું, બધું મિક્સ કરતું જવાનું. ગેસની ફ્લેમ ધીમી રાખીને આવી રીતના હલાવતું રહેવાનું એટલે તુવેર થોડીક સરસ સડી જાય. હવે એમાં આપણે થોડું મીઠું એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે. થોડું એવી હળદર પાવડર એડ કરી દઈએ જેથી કલર સરસ આવી જાય. બે ત્રણ મિનિટ આવી રીતના હલાવતું રહેવાનું. હવે આપણે આમાં થોડું એવું પાણી એડ કરી દેવાનું છે, એક ચમચી જેટલું. હવે આને આપણે બે ત્રણ મિનિટ ઢાંકી દેવાનું છે એટલે સરસ આપણે સડી જાય અને એક સરસ થઈ જાય મિક્સ બધું. તો હવે આપણે જોઈ લઈએ બે ત્રણ મિનિટ જેવું થઈ જાય એટલે તો મસાલો સરસ થઈ ગયો છે, સુગંધ સરસ આવવા માંડી. હવે આપણે આમાં શિંગદાણાનો ભૂકો છે એડ કરી દેવાનો. આ સૂકું ટોપરું લીધું હતું સીણ, એ નાખી દેવાનું. અહીંયા કાજુ ને કિસમિસ લીધી છે, એડ કરી દઈ. હવે આમાં લીંબુ નાખી દેવાનું છે થોડું એવું, અડધું ફાડું લીંબુ નાખી દઈ. હવે આપણે ખાંડ નાખી દેવાની છે, બે ચમચી ખાંડ નાખી. થોડો એવો આપણે ગરમ મસાલો એડ કરી દેવાનો છે. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો આપણે સરસ કચોરીનો મસાલો તૈયાર છે. આપણે નીચે ઉતારી લઈ, બધું મિક્સ કરી લીધું છે. હવે આને ઠંડુ થવા દેવી, ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. તો આપણે લોટ બાંધી લઈએ. એક વાટકો ઘઉંનો લોટ, એક મેંદાનો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. આપણે ઘી લીધું છે એ એડ કરી દેવાનું છે મોણ માટે. બેયનું માપ સરખું રાખવાનું છે અને મોણ પણ ઘીનું આપવાનું છે એટલે એકદમ ક્રિસ્પી થશે, બજારમાં મળતી બજારમાં મળતી હોય એવી Kachori.
આવી રીતના બધું ઘી મોણ દઈ દેવાનું છે, બધું મિક્સ કરી લેવાનું. આવી રીતના સરખું મિક્સ થઈ જાય પછી પાણી જોઈએ એ પ્રમાણે નાખતું જવાનું. રોટલીનો કરીએ એનાથી થોડોક કઠણ થવો જોઈએ, એટલે હાવ ઢીલો ન થઈ જાય. તો આવી રીતના થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. તો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે કચોરીની ગોળી વાળી લેવી. ઠરી ગયું છે હવે આપણે અને ગોળ શેપ આપી દેવાનો છે, કચોરીનો શેપ હોય એવો. આપણે Kachori બનાવી હોય એવો શેપ આપી દેવાનો, નાની મોટી જે બનાવી એ પ્રમાણે આપણે આવી રીતના ઓડીનો શેપ આપી દેવી બધી. તો આપણે આ રીતે બધો કચોરીનો શેપ આપી દીધો છે આવી રીતના ગોળ. આપણે આ તૈયાર છે. લોટને પણ દસ મિનિટ થઈ ગઈ છે. મેં આમાં તેલ નાખીને કૂણવી લીધો છે. તો હવે આપણે આમાંથી રોટલી વણી લઈએ. તો આપણે આવી રીતના રોટલી વણવાની છે, બહુ જાડી નહીં પતલી નહીં, બહુ જાડી નથી કરવાની. આવી રીતના રોટલી વણી લેવાની. પહેલાં આપણે જેવડી ગોળી કરી હોય એ પ્રમાણમાં વણવાની, બહુ જાડી કરવાની નથી, રોટલી જેવી કરવાની. પૂરીથી થોડીક મોટી થાય એવડી કરવાની છે આપણે. હવે આપણે આમાં વચ્ચે આ મૂકી દેવાનું છે. આવી રીતના આમ કરતું જવાનું. આવી રીતના આપણે કચોરીનો શેપ આપી દેવાનો, ઉપરથી આ કાઢી નાખવાનું, પછી આમ દબાઈ દેવાનું એટલે ખુલ્લી ન જાય. તો આવી રીતના આપણે બધી Kachori બનાવી લેવી. મૂકી દેતા જઈએ આપણે. મેં અહીંયા બધી Kachori આવી રીતના કરી લીધી છે. અહીંયા મેં તેલ મૂકી દીધું છે. હવે પછી આપણે તળવાની છે. ને આપને એમ લાગે કે આ તળાતી વખતે ખુલી જશે તો પૂરીમાં પૂરી વણતા હોય ત્યારે ફરતી બાજુ પાણી લગાવીને પછી વાળવાની, એટલે ખુલવાની બીક ન રહે આપણને. તો હવે આપણે તળી લઈ Kachori. તેલ થઈ ગયું છે ગરમ.
ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે, ધીમા ગેસે તળવાની છે એટલે એકદમ ક્રિસ્પી થાય. તો આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને આવી રીતના ગોલ્ડન બ્રાઉન કલરની થવા દીધી છે Kachori. આવી રીતના થાય પછી આપણે એને હવે બહાર કાઢી લેવાની. ગેસની ફ્લેમ ધીમી રાખીને જ પણ તળવાની એટલે એકદમ ક્રિસ્પી થશે. આવી રીતના થાય. હવે આપણે એક ડીશમાં સર્વ કરી લેવાની છે, બહાર કાઢી લઈ. તો આપણે આ તુવેરની કચોરી તૈયાર છે. મેં એક ડીશમાં સર્વ કરી લીધી છે અને ખજૂર આમલીની ચટણી સાથે ખાઈ શકો. તો મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.